વિડીયોમાં તમે જે Massey 241 ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે તમે Massey Ferguson 241 DI tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. મોડલની વાત કરીએ તો મોડલ છે 2011નું. તમે વિડીયોની અંદર મેસી ફર્ગ્યુસનનો વિડીયો જોઈ શકો છો. 2011નું મોડલ જોવા મળી જાય છે તમને. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. 85% જેવા ટાયર છે. 80-85% મોટા ટાયર તમને જોવા મળી જાય છે. રિમોટ કરેલા મોટા ટાયર તમને જોવા મળશે. ઓટોમેટિક હુકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. Massey Ferguson 241 DI tractor automatic હુકમાં જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટાયરની કન્ડિશન પણ, મોટા ટાયર તમને સારા જોવા મળી જાય છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોમાં જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા બધું સારી કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો તમે ટ્રેક્ટરના એન્જિનની કન્ડિશન પણ જોઈ વિડીયોની અંદર. તો આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક સારી કન્ડિશનમાં છે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,40,000. કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો સોનપરા ગામ, તાલુકો ગીર ગઢડા, ગીર ગઢડામાં તમને જોવા મળી જાય છે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો.